ઝઘડિયાના રાણીપુરા ગામે રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવેલા વરસાદી પાણીના નિકાલની ગટરનું કામ અધૂરું જોવા મળી રહ્યું છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ ગટરના અધૂરા કામના કારણે આજુબાજુની માટી ગટર લાઇનમાં પડે છે. ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી અંકલેશ્વરથી રાજપીપળાની બ્રોડગેજ રેલવે લાઇન બન્યા પછી રેલવે દ્વારા બનાવવામાં આવેલ ગરનાળાના કારણે ચોમાસા દરમિયાન અંકલેશ્વરથી રાજપીપળા સુધીના તમામ અસર કરતા ગ્રામજનોએ હાલાકી ભોગવી રહ્યા છે. ઝઘડિયા તાલુકાના રાણીપુરા બસ સ્ટોપથી રાણીપુરા ગામને જોડતા રોડ પર રેલવે વિભાગ દ્વારા સત્યાવીસ એ અને અઠ્યાવીસ નંબરના ગરનાળા બનાવવામાં આવ્યા છે. છેલ્લા બે વર્ષ દરમિયાન રેલવે વિભાગ દ્વારા રાણીપુરા ગામ ખાતે ગરનાળામાં આવતા વરસાદી પાણીના નિકાલ માટે પાંત્રીસ લાખથી વધુ રૂપિયાના ખર્ચે પાકી સિમેન્ટ કોન્ક્રીટની ઉપરથી બંધ ગટર લાઇન બનાવવાનું કામ શરૂ કર્યું હતું. ગોકળ ગતિએ ચાલતા આ કામ ઇજારદાર દ્વારા અધૂરું મૂકી દેવામાં આવ્યું છે. ગટર લાઇનના છેલ્લા છેડાના ભાગે ઘણા બધા સ્થળે બંધ ગટર લાઇન પર જે સાફ સફાઈ માટે જગ્યા છોડવામાં આવી છે તેના ઢાંકણ પણ બનાવવામાં આવ્યા નથી અને છેલ્લા છેડાની કેટલાક મીટરની ગટર લાઇન ખુલ્લી છે તેને બંધ કરવામાં આવી નથી, જેના કારણે આજુબાજુની માટી બધી ગટર લાઇનમાં ચોમાસા દરમિયાન ધોવાઈને પડતી હોય છે, જેના કારણે પાણી આગળ જતું અટકી શકે છે, જેથી ગરનાળામાં તેનો ભરાવો પણ થઈ શકે છે. ઇજારદારની બેદરકારી અને જવાબદાર રેલવે અધિકારીઓની બિનકાળજીના કારણે રેલવે વિભાગ દ્વારા આટલા રૂપિયા ખર્ચ્યા પછી પણ તેની કામગીરી અધૂરી છે, જેથી સત્વરે આ કામગીરી પૂર્ણ થાય તેમ સ્થાનિકો ઈચ્છી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે રેલવે વિભાગ દ્વારા અંકલેશ્વરથી ઝઘડિયાની વચ્ચે જેટલા પણ અંડરપાસ ગરનાળા બનાવવામાં આવ્યા છે તેની રેગ્યુલર સાફ સફાઈ થતી નથી, જેના કારણે મોટા પાયે ગટરમાં કાદવ કીચડનો ભરાવો રહે છે તથા એ ગરનાળાના વિભાગનો આરસીસી રોડ પણ સતત પાણી ભરાઈ રહેવાના કારણે ખૂબ જ ખરાબ હાલતમાં આવી ગયા છે. તેમ છતાં રેલવે વિભાગ દ્વારા અંકલેશ્વરથી રાજપીપળા જે રીતે પેસેન્જર ટ્રેન બંધ કરવામાં આવી તેવી રીતે તેઓએ પોતાની આંખો પણ અંકલેશ્વરથી રાજપીપળા વચ્ચેની કામગીરી માટે બંધ કરી લીધી છે તે સ્પષ્ટપણે માની શકાય છે.